મહુવા સમાજમાં મધ્યમ વર્ગના બહેન દીકરીઓના સર્વાંગી વિકાસ માટે આત્મનિર્ભર બનાવવા હેતુસર જગદંબા ગ્રુપ દ્વારા વિનામૂલ્યે ભરતકામનો ક્લાસીસ કોર્સ શરૂ કરવામાં આવ્યો. આ ટેકનોલોજીના યુગ પ્રમાણે આ ક્લાસીસ કોર્સથી બહેન દીકરીઓને આપણી ભારતની પુરાતન સંસ્કૃતિની શીખ અને સંસ્કૃતિને જીવંત પણ રાખશે. આ વિનામૂલ્યે ક્લાસીસ કોર્સના પ્રથમ દિવસે મહુવા શહેરના શ્રી રાધેશ્યામ સ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ, આચાર્યશ્રીઓ, વેપારી મિત્ર મંડળ તેમજ રાજકીય આગેવાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ભરતકામના ક્લાસીસનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. આ ક્લાસીસ કોર્સ દરરોજ સાંજે 5:30થી 6:30 રાખેલ છે તેમ જગદંબા ગ્રુપના પ્રમુખ શ્રી મીનાબેન સાંકળિયાએ જણાવેલ. રિપોર્ટર નીતિશ ગોસ્વામી, મહુવા.
જોરથી બોલો, જય જગદંબા. મને મારા સ્કૂલના દિવસો યાદ આવી ગયા. હું પણ આવી રીતે રાડું પાડતી, જો કે અત્યારે પણ પાડું જ છું. નમસ્તે, મારું નામ સાકલિયા મીના છે. આ ઘણું બધું શીખવું છે ને તમારે? પછી બહેનો માટે ઘણા બધા ક્લાસીસ શરૂ કરવાના છે. તમારા પ્રિય નીતેશભાઈ ગોસ્વામીનું પણ એવું કેવું છે કે તલવારબાજી પણ શીખવાડવાનું છે, તો શીખવું છે ને તમારે? છોકરાઓને શીખવું છે? તો ઘણા બધા ક્લાસીસ શરૂ કરવાના છે. અમે હરેક ફેસ્ટિવલ, તહેવાર રિલેટેડ બધા ક્લાસીસ શરૂ કરી રાખીએ છીએ. વિનામૂલ્યે અમારાથી જે સેવાઓ આપે છે, અમારા જગદંબા ગ્રુપને ચેતન આકા, જયપાલભાઈ, મનીષભાઈ, એલડી ભૂત સર, બધા એમને સહયોગ આપે છે. તો આજે સૌપ્રથમ રાધેશ્યામ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાધેશ્યામના પ્રિન્સિપાલ, બહેનોનો બધાનો આભાર, મહેમાનોનો આભાર કે તેઓ આવ્યા. એમનું અમે પુષ્પગુચ્છથી સ્વાગત કરીએ છીએ. સમય આપણી પાસે ઓછો છે, દીપ પ્રાગટ્ય કરવાનું છે, પુષ્પગુચ્છથી બધા મહેમાનોનું સ્વાગત કરવાનું છે. તો આપણે આગળનો કાર્યક્રમ શરૂ કરીએ. તે પહેલાં રશ્મિબેનને કહીએ કે બે શબ્દ કહે.
ઉપસ્થિત શ્રી રાધેશ્યામ સ્કૂલના ટ્રસ્ટી તેમજ
માઇક.